અમેરિકાના ડોલર સામે રૂપિયો ગગડી રહ્યો છે, રૂપિયો નબળો પડી રહ્યો છે. આ સમાચાર અવારનવાર તમે જોતા હશો, પણ એની સાથે એ પણ જાણવું જરૂરી છે કે આ રૂપિયો ડોલર સામે નબળો પડે તો તેની તમારી જિંદગી ઉપર શું અસર થાય. ચાલો એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે ડોલરના મોંઘા બનવાની. તો હજી અઠવાડિયા પહેલાં સમાચાર હતા કે ડોલર સામે રૂપિયો ફરી નબળો પડ્યો અને 85.75ના નવા તળિયે પહોંચી ગયો. આજની તારીખની વાત કરીએ તો એક ડોલરનો ભાવ 85.90 રૂપિયા ચાલે છે. ચાલો હવે એ સમજવાની કોશિશ કરીએ કે રૂપિયો સતત કેમ ઘટી રહ્યો છે અને સામાન્ય લોકોનું જે જીવન છે એના ઉપર એની શું અસર પડી રહી છે. વેપારના આંકડાઓ પર નજર કરીએ તો જાણવા મળે છે કે આપણા દેશમાં બહારથી જે માલ મંગાવવામાં આવે છે એનો ઉપયોગ જે છે એ ઝડપથી વધી રહ્યો છે, જેમાં સોનામાં સૌથી મોટો ઉછાળો જોવા મળ્યો છે. ગયા વર્ષના નવેમ્બરની વાત કરીએ તો નવેમ્બર મહિનામાં તે 50% વધીને 49.08 બિલિયન ડોલર થઈ ગયું છે. ભારત સરકારે કસ્ટમ ડ્યુટી 15%થી ઘટાડીને 6% કરી નાખી છે, તેથી આયાતમાં ઘણો વધારો થયો છે. રૂપિયાના ઘટાડાને કારણે અર્થવ્યવસ્થા પર ઘણું દબાણ છે. હવે વાત કરીએ કે તેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર શું થાય છે. આપણે જે ચીજ વસ્તુ વાપરતા હોઈએ છીએ એના ઉત્પાદનની કિંમત ઉપરાંત તેમાં જે કાચો માલ વપરાય છે, કાચા માલનો પણ સમાવેશ થાય છે. દાખલા તરીકે જો તમારે $100ની કિંમતની જે પ્રોડક્ટ છે એ આયાત કરવા માટે એક વર્ષ પહેલાં 8,300 રૂપિયા ચૂકવવા પડતા હતા, તો હવે તમારે 8,590 રૂપિયા ચૂકવવા પડશે. બીજી તરફ ડોલર મોંઘો બને એટલે તેની સીધી અસર જે ક્રૂડ ઓઇલ છે આપણે બહારના દેશોમાંથી મંગાવીએ છીએ એના ઉપર પણ પડે છે. એ રીતે ડોલર મોંઘો થાય એના કારણે આ ક્રૂડ ઓઇલના જે ભાવ છે એમાં વધારો થાય છે અને સરવાળે પેટ્રોલ ડીઝલના ભાવ વધે, તેથી જે ચીજ વસ્તુઓ એકથી બીજી જગ્યાએ લઈ જવામાં ખર્ચો થાય, એટલે કે ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો હોય એ પણ વધે, એટલે ટ્રકમાં કે બીજા કોઈ પણ વાહનમાં આવી ચીજ વસ્તુઓ લાવવા લઈ જવામાં જે ભાડા લાગે છે એમાં વધારો થતો હોય છે, જેની અસર શાકભાજી, ફ્રૂટ, અનાજ, કઠોળ, ખાવા માટેનું તેલ, ઘર કે વેપાર ધંધામાં વપરાતો ગેસ વગેરે વગેરે. ટૂંકમાં આપણા રોજના જીવનમાં વપરાતી મોટાભાગની દરેક ચીજ વસ્તુના ભાવ પર એની અસર થતી હોય છે. આવી ચીજ વસ્તુઓ છે એ મોંઘી થતી હોય છે. 100 વાતની એક વાત કરીએ તો ડોલરની સામે રૂપિયો નબળો પડે એટલે મારા અને તમારા ઘરના જે બજેટ છે એના ઉપર પણ એની અસર થતી હોય છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.